આજે એવું મન થયું કે એવું બનાવું કે નાસ્તામાં પણ ચાલે ને જમવામાં પણ ચાલે, તો એવી રેસીપી તમારી સાથે પણ શેર કરવાની મને ઈચ્છા થઈ, જે મારી બહુ સરસ બને છે, પોપ્યુલર પણ છે. આજુબાજુના લોકો તો સુગંધથી જ એમને ખ્યાલ આવી જાય છે કે મારા ઘરે શું બની રહ્યું છે. સુપર સહેલિયાથી હું નૈમિષા. ચાલો જઈએ મારા કિચનમાં. 2 in 1 recipe, નાસ્તામાં ચાલે, જમવામાં ચાલે, ટ્રાવેલિંગમાં ચાલે.
અહીં મેં 25થી 30 કળી લસણ લીધા છે, 6-7 લીલા મરચાં અને દૂધીનો ટુકડો. હવે હું અહીં ઘઉંનો લોટ ચારી રહી છું. 4-5 અલગ અલગ પ્રકારના લોટ લઈશું અને તેનો ઉપયોગ કરીશું, જેથી પૌષ્ટિકતા પણ મળી રહે અને ટેસ્ટ પણ. અહીં બધા લોટનું માપ આપણે સરખું રાખીશું. ઘઉંનો લોટ મેં પહેલાં ચાળીને લીધો છે. બાજરીનો લોટ મારી પાસે રેડીમેડ હતો ચારેલો, તે પણ એક આ જ બાઉલમાં ભરીશું અને બધા જ લોટ સેમ ક્વોન્ટિટીમાં લઈશું. હવે આ લોટને પણ આપણે ખાલી કરી દઈશું અને બીજો લોટ ભરીશું. આ સફેદ મકાઈનો લોટ છે જે અડધી વાડકી ભરીશું અને એની ઉપર રેડીમેડ મિક્સ વડાનો લોટ જે માર્કેટમાં મળે છે એ અડધો ભરીશું. એટલે ટોટલ અહીં તમે જોઈ શકો છો કે 3 મોટા બાઉલ અલગ અલગ પ્રકારના લોટ ભેગા કર્યા છે. હવે જ્યારે મેથી ઘણી આવતી હતી ત્યારે આપણે ઘરમાં તેને સૂકવી રાખી હતી. એક મુઠ્ઠો ભરીને એ મેથીનો પાવડર આપણે આની અંદર એડ કરી દઈશું. અહીં ગરપણમાં એક પ્રકારનો મેં મગસ લીધું છે અને ના હોય તો હું અહીંયા ગોળ પણ નાખી રહી છું, જેથી તમે એકલો ગોળ કે દળેલી ખાંડનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકશો. હવે મસાલાનો ડબ્બો મેં લઈ લીધો છે, એટલે તેની અંદરથી બધા જ કોરા મસાલા આપણે એડ કરવાના છે. પ્રમાણસર હળદર, 1 ચમચી લાલ મરચું અને આ તમે જોઈ રહ્યા છો કે મેં મેથીનો ભૂક્કો કર્યો છે. આપણે જે સૂકી મેથી આવે ને એને મિક્સચરમાં ક્રશ કરી દીધી છે અને એનો એકદમ લીસો ભૂક્કો નથી કરવાનો, થોડોક રાખવાનો છે કકરો. એવો ભૂક્કો આપણે આ રેસીપીમાં નાખીશું. બહુ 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 જ યમી ટેસ્ટ આવે છે, ચોક્કસ ટ્રાય કરજો. હવે આમાં પ્રમાણસર મીઠું નાખી દેવાનું, લગભગ 2 ચમચી જેવું મીઠું ચોક્કસ જોઈશે. લીલા મરચાં ક્રશ કરી લઈશું અને દૂધી છીણી લઈશું. એ બધું જ કરી અને હું ફરી તમારી પાસે હાજર થઈ. બસ હવે વારો આવે છે કે બધું મિક્સ કરીએ. ગોળના પણ જો મોટા ટુકડા હોય અને મગસના પણ મોટા ટુકડા હોય તો એને સારી રીતે તોડી અને બધું જ લોટ આપણે પહેલી વાર તો મિક્સ કરવાનો છે. હવે બધા જ લોટ, બધા જ મસાલા સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીં આપણે 2 ચમચા જેવું ઓઇલ પણ એડ કરી દઈશું અને મગસનું ઘી તો અંદર ઓલરેડી છે જ.
હવે અહીં મેં તલ નાખવાના બાકી હતા તે પણ નાખી દીધા છે અને હવે બધું આપણે મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. હવે લોટ બધો મિક્સ થઈ ગયો છે અને જો આ સમયે તમારે થોડો લોટ રાખી મૂકવો હોય તો એક વીક સુધી આ લોટ ફ્રીઝમાં રહેતો હોય છે. જ્યારે તમારે બનાવવો હોય ત્યારે દહીં નાખીને તમે બનાવી શકો છો. થોડું આદું પણ મેં ઘસી લીધું છે, જેના લીધે હવે એક પણ મસાલો મારો ખૂટતો નથી. બસ હવે દહીં નાખીને હું આનો લોટ બાંધી દઈશ અને આ જે લોટ છે એ મારે તો આજે જ બધા બનાવી દેવાના છે, કારણ કે 2 દિવસ સુધી તો આ બન્યા પછી પણ સારા રહેતા હોય છે, એટલે નાસ્તામાં પણ બધાને ખૂબ જ મજા આવે છે. હવે આપણે બધો જ લોટ ઓલમોસ્ટ મિક્સ થઈ ગયો છે અને તેને આપણે તૈયારી કરીશું વડા બનાવવાની. આ રેસીપીની કોઈ સિઝન નથી હોતી, જ્યારે બનાવો ત્યારે એની સિઝન. ચા સાથે ભાવે, દહીં સાથે ભાવે, દૂધ સાથે ભાવે, અથાણા સાથે ભાવે, કોઈ પણ રીતે ભાવે. એમનેમ પણ ફરતા ફરતા મારા ઘરે તો બધા ખાતા હોય છે. બસ સરસ લોટ બંધાઈ ગયો છે. થોડી વાર આપણે એને રહેવા દઈશું અને ત્યાર પછી એક પ્લાસ્ટિક ઉપર આપણે આને હાથથી થેપીશું. પોસિબલ હોય તો પ્રોપરલી બધી જ જગ્યાએ એક સરખું ફેલાય એવું કરજો, તો તમારા વડા બધા જ ફૂલશે. અને જો તમે નવા હો તો થોડુંક ધીમે ધીમે ટ્રાય કરશો તો તમને આવડી પણ જશે. અને આ બધા વડા ઉપર અંદર તો આપણે તલ નાખેલા જ છે, પણ તમારે થોડું ડેકોરેટિવ કરવું હોય તો ઉપર પણ તમે તલ નાખી શકો છો. તલ નાખ્યા પછી ચોક્કસ એને થોડાક દબાવી દેજો, જેથી તલ તમારા વડા ઉપર રહે નહીં કે બધા તેલમાં નીકળી જાય. બસ હવે ઓલમોસ્ટ આ રીતે તમારે બધા જ વડા બનાવી દેવાના છે અને બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી અને આપણે તેને તળી લેવાના છે. હવે તેલ કેવું થવા દેવાનું, જેવું તમે આની અંદર એક ટુકડો નાખો અને એ તરત જ ઉપર આવી જાય એવું તેલ તમારે થવા દેવાનું, કારણ કે આટલા તેલમાં આપણે 2 કે 3 વડા નાખીશું તો પછી જો તેલ ઠંડુ પડી જશે તો તમારું વડું આવી રીતે ઉપર નહીં આવે અને ઉપર નહીં આવે તો એ સરસ રીતે ફૂલશે પણ નહીં. એટલે જ્યારે પણ વડા બનાવો ત્યારે પહેલાં તેલ એકદમ ગરમ થઈ જવા દેજો અને પછી નાખતી વખતે થોડોક મીડિયમ ગેસ કરજો, જેથી તમે પોતે પણ દજાઓ નહીં અને વડું શાંતિથી ઉપર આવી શકે. તમારી કઢાઈમાં તેલ ઠંડુ ન થઈ જાય એટલા વડા તમારે નહીં મૂકવાના, નહીં તો તમારા એક પણ વડા ફૂલશે નહીં. વડા ફૂલવા માટે ફક્ત અને ફક્ત એક જ વસ્તુ જરૂરી હોય છે, તેલનું ટેમ્પરેચર. તેલનું ટેમ્પરેચર જો મેન્ટેન રહેશે તો તમારા વડા સરસ રીતે ફૂલશે, ના બહુ ગરમ અને ના બહુ ઠંડુ.
બસ, તો તમારા વડા જેવા ગોલ્ડન કલરના થઈ જાય એટલે તમે એને બેઉ બાજુથી તળી લેજો. થોડાક પ્રેસ કરજો ઝારાથી, તો જો નહીં ફૂલવાના વડા હોય એ પણ ફૂલી જશે અને તમારા બધા જ વડા ગોળ મટોટેટા જેવા થશે. ઉપર નીચે કરતાં કરતાં, આઘા પાછા કરતાં કરતાં તમારા વડા જેમ જેમ કલર પકડે તેમ તેમ તેને કાઢતા જજો. ઘણાનું એવું માનવું છે કે ફ્લેટ તવીમાં વડા ફૂલતા નથી, તો એ આગળ મેં તમને બતાવી દીધું. અને આપણી રેગ્યુલર એલ્યુમિનિયમની તવીમાં બધા જ વડા ફૂલે છે એવું બધા કહેતા હોય છે. એવું કાંઈ છે નહીં. તમારે ટેમ્પરેચર મેન્ટેન કરવાનું રહે છે તો તમારા વડા ફૂલે છે. કોઈ પણ પ્રકારની તવી હોય એના બેઝ પ્રમાણે તમારે ટેમ્પરેચર મેન્ટેન કરવાનું. બસ, હવે જો તમે જોઈ શકો છો કે વડા ફૂલ્યા છે અને એક વડું નથી ફૂલ્યું, એટલે આ જ પ્રમાણે હું એને દબાવીને ફૂલાવવાનો ટ્રાય કરી રહી છું. તો પોસિબલ છે કે કોઈ વાર એવું થઈ શકે કે તમારું વડું ન ફૂલે, પણ ટેસ્ટ એકદમ ચકાચક બનશે. આ રેસીપી તમે નોંધી લેજો. બસ, તો આપણા વડા આવા જબરજસ્ત કલર સાથે તૈયાર થઈ ગયા છે. તો સરસ મજાના ફૂલેલા વડા તૈયાર છે. 2-3 દિવસ સુધી તમે આનો આનંદ માણી શકો છો અને મિક્સ લોટ બધા તમારા પેટમાં જઈ રહ્યા છે એનું પણ તમને સેટિસ્ફેક્શન થશે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આ રેસીપી તમે કયા શહેરથી જુઓ છો એ.
તો તમને આ રેસીપીનો કયો પાર્ટ સૌથી સારો લાગ્યો? મિક્સ લોટ લેવાનો કે વડાને કેવી રીતે ફૂલાવવાનો? કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો. રેસીપી ક્યાંથી જુઓ છો એની હું આતુરતાથી રાહ જોતી હોઉં છું. તો વિડીયોને એક લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.